નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સપ્તેશ્વર મહાદેવ મંદિર સાબરકાંઠાની આધ્યાત્મિક ધરોહર. સાબરકાંઠા જિલ્લામાં ઈડર તાલુકાના અરસોડિયા ગામની નજીક એકાદ 2 કિલોમીટર જેટલા અંતરે આવેલું સપ્તેશ્વર મહાદેવ મંદિર શહેરના શ્રદ્ધાળુઓ અને ભક્તજનો માટે આસ્થા અને શાંતિનું પ્રતીક છે. આ મંદિર સાબરકાંઠા જિલ્લા અને મહેસાણા જિલ્લાની સરહદ ઉપર આવેલું છે. આ સ્થળનું કુદરતી સૌંદર્ય પણ માણવા લાયક છે. મંદિરમાં શિવલિંગની ઉપર સતત ગૌમુખમાંથી નદીના પાણીની જળાધારી થતી રહે છે અને આ પાણી વહી અને બહારના કુંડમાં એકત્ર થાય છે. આ સ્થળના ધાર્મિક મહત્વની સાથે સાથે પર્યટક મહત્વ પણ ઘણા છે. વર્ષ દરમિયાન અમદાવાદ અને આસપાસના વિસ્તારની અનેક શાળાઓ વિદ્યાર્થીઓને અહીં પ્રવાસે લઈને આવે છે. આ ઉપરાંત અનેક સમુદાયો પણ અહીં દેવદર્શન અને સાથે સાથે પ્રવાસની મજા માણવા આવે છે. HIMMATNAGAR KHABAR news, Sabarkantha.